સુરતમાં નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી જેમાં વિપક્ષ આપ દ્વારા ડબલ એન્જિન સરકાર સામે આક્ષેપો કરાયા હતા અને ગ્રાન્ટની રકમ સરકાર દ્વારા સુરત મંડપાને ફાળવાય તેવી માંગ કરાઈ હતી સુરત મહાનગરપાલિકામાં ત્રીસ વર્ષથી ગુજરાતમાં અઠાવીસ વર્ષથી અને કેન્દ્રમાં દસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરપાલિકા આજે શુક્રવારના રોજ મળેલી સુરત મહાનગરપાલિકાની સમાન સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા વિરોધ કરાયો હતો અને સુરત મનપાની વર્ષોથી પડી રહેલી ગ્રાન્ટની રકમ તત્કાલીન સુરત મહાનગરપાલિકાને આપવામાં આવે તેવી માંગ કરી હતી સુરત મહાનગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષ કરતાં પણ વધારે સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ગુજરાતમાં છેલ્લા અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કેન્દ્રમાં છેલ્લા દસ વર્ષ કરતાં વધારે સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એક જ પાર્ટીની ત્રણે ત્રણ જગ્યાએ સરકાર હોવા છતાં પણ સુરત શહેર આજે ગ્રાહક માટે કરશે છેલ્લા છ સાત આઠ વર્ષ પહેલાં પણ જે યોજનાઓ મંજૂર છે એની ગ્રાન્ટ સુરત મહાનગરપાલિકાએ માંગેલી છે એ ગ્રાન્ટ હજી પડતર અવસ્થામાં પડેલી છે છેલ્લા બે વર્ષ પહેલાંની ત્રણ વર્ષ પહેલાંની ચાર વર્ષ પહેલાંની એમાં સ્વર્ણિમ યોજના હોય અમૃત ટુ પોઈન્ટ હોય એ કોઈ પણ યોજના હોય આ તમામે તમામ યોજનાઓની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ જે પૂરેપૂરી સુરત મહાનગરપાલિકા અલગ અલગ પ્રોજેક્ટો માટે જે મળવાપાત્ર છે એ ગ્રાન્ટો મળતી નથી આમ આદમી પાર્ટી એ માંગ કરે છે વિપક્ષી તમામ કોર્પોરેટરોએ માંગ કરે છે કે સુરત શહેરની પડતર તમામ જે ગ્રાન્ટો છે ગ્રાન્ટો સત્વરે પૂરી કરવામાં આવે એ સુરત શહેર જે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને બંનેને જીએસટી અને અન્ય તમામ આવકો કરવેરા મળી લગભગ પચીસ હજાર કરોડ કરતાં વધારે રકમ સુરત શહેરમાંથી રાજ્યમાં અને કેન્દ્ર સરકારને જાય છે અને એ સુરત શહેરને દર વર્ષે ત્રણ હજારથી પાંત્રીસો કરોડની ગ્રાન્ટની જરૂરિયાત હોય છે એટલી માંગવામાં આવે છે એ ગ્રાન્ટ પણ સમયસર આપવામાં આવતી નથી એટલે આમ આદમી પાર્ટી આ ડબલ એન્જિનની જે સરકારની વાતો કરે છે એ ડબલ એન્જિનની સરકારના તમામ પદાધિકારીઓને સાંસદોને મંત્રીશ્રીઓને નમ્રતાપૂર્વક નિવેદન કરે છે કે આપણી જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ અહીંયા અમને પૂરી કરવામાં આવે આ તો ઉલટાનું એકની એક સરકાર બનાવવાના કારણે સુરત શહેરને અન્યાય થયો જ્યાં ભાજપની સરકાર નથી ત્યાં સરકાર બચાવવા માટે નરેન્દ્રભાઈ મોદીની સરકાર પોતાની સરકાર બચાવવા માટે સત્તર સત્તર હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટની મંજૂરી યોજના આપી દે છે ગ્રાન્ટો આપી દે છે સહાય આપી દે છે એક સુરત જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને ત્રણ ત્રણ દાયકાથી દરેક જગ્યાએ સરકાર આપતું એવું છે એ સુરત આજે ગ્રાન્ટ માટે વલખા મારે છે પદાધિકારીઓ નમાલા છે કાયર છે પોતાની જ સત્તા હોવા છતાં પણ મુખ્યમંત્રીને કે પ્રધાનમંત્રીને કે કોઈ પણ મંત્રીને રજૂઆત સુધા પણ કરી શકતા નથી અને આજે સુરત આ ગ્રાન્ટ માટે લટકી રહ્યું છે ત્યારે અમે ફરી ફરી નિવેદન કરીએ છીએ કે સુરત શહેરની ગ્રાન્ટ સત્વરે પૂરી but it